નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની શરૂ કરતા પહેલા તમને એક વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મનીષાના વિવાહ થયા એને 5 મહિના પૂરા થયા, પરંતુ એના સાસુને મનીષાની અંદર વહુના કોઈ પણ લક્ષણ જોવા ન મળ્યા. એના સાસુ સુમિત્રાબેને સવારે ઉઠીને ચા નાસ્તો બનાવી દીધો અને મનીષા નાસ્તો કરીને બહાર જતી રહી. મનીષા સવારની બહાર ગઈ હતી અને સાંજના 5 વાગ્યા હતા, પણ હજુ સુધી એ ઘરે ન આવી. એટલે સુમિત્રાબેનને એક ચિંતા થવા લાગી કે મનીષા ક્યાં ગઈ હશે. અત્યારે જમાનો ખરાબ છે અને આટલા મોડા સુધી છોકરીઓનું ઘરની બહાર રહેવું યોગ્ય નથી. સુમિત્રાબેને એની વહુને ઘણી વાર ફોન કર્યો, પરંતુ એણે ફોન ન ઉઠાવ્યો. આ બાજુ સવારથી સાંજ સુધી મનીષા એની બહેનપણીઓ સાથે શોપિંગ કરી રહી હતી અને મોજ માણી રહી હતી. ત્યારે જ એણે એક મોલમાં એક ઓફર વિશે વાંચ્યું કે 3 સાડીઓ પર એક સાડી ફ્રી છે. એટલે મનીષાએ એક સાથે 3 સાડીઓ ખરીદી લીધી અને એના સિવાય પણ એણે ઘણી બધી ખરીદી કરી હતી. શિયાળાનો સમય હતો, સાંજના 6 થવા આવ્યા હતા અને અંધારું થવા લાગ્યું હતું, પરંતુ મનીષા હજુ સુધી ઘરે નહોતી આવી. ત્યારે સુમિત્રાબેનની ચિંતા વધવા લાગી અને સુમિત્રાબેને રસોડામાં જઈને ચૂલા ઉપર દાળ ભાત મૂકી દીધા અને બટાકા સમારવા લાગ્યા. પરંતુ એના મનમાં મનીષાની ચિંતા ચાલી રહી હતી. એના પતિ કનુભાઈ રસોડામાં પાણી પીવા આવ્યા અને જોયું તો એને ખ્યાલ આવી ગયો કે સુમિત્રા કોઈ ચિંતામાં છે. ત્યારે એણે પૂછ્યું કે શું થયું સુમિત્રા, આજે તો કોઈ ચિંતામાં હોય એવું લાગે છે. ત્યારે સુમિત્રાબેને કહ્યું કે જુઓ ને, આપણી વહુ સવારના 10 વાગ્યાની ગઈ છે અને અંધારું થવા આવ્યું, પરંતુ હજુ સુધી ઘરે નથી આવી. એક છોકરીની જાતને આટલું બધું બહાર ન રહેવું જોઈએ, કોણ જાણે ક્યાં ગઈ હશે. ત્યારે કનુભાઈએ કહ્યું કે સુમિત્રા, તું ખોટી ચિંતા કરે છે, મનીષા હમણાં જ આવી જશે, તું ચિંતા ન કરતી. કનુભાઈ તો આવી રીતે સમજાવીને જતા રહ્યા, પરંતુ મનીષા ઘરે આવે ત્યાં સુધી સુમિત્રાબેનના મનને શાંતિ નહીં થાય. આમ તો સુમિત્રાબેન અને મનીષાને ઓછું બનતું હતું. એનું કારણ એ હતું કે મનીષા હંમેશા દરેક વાતનો ઊંધો જવાબ આપતી હતી અને ઊંધો મતલબ કાઢતી હતી. જ્યારે સુમિત્રાબેન એવું ઈચ્છતા હતા કે મનીષા વહુ તરીકે એની મદદ કરે અને ઘરને સારી રીતે સંભાળી લે.
સુમિત્રાબેન અને એનો પરિવાર જ્યારે મનીષાને જોવા ગયા ત્યારે એના પરિવારમાં માતા પિતા સાથે એનાથી બે મોટા ભાઈઓ અને એની વહુઓ તેમજ એના બાળકો પણ હતા. આટલા મોટા પરિવારને જોઈને સુમિત્રાબેનને એવું લાગ્યું કે મનીષામાં સારા ગુણ હશે, સંસ્કારી હશે, એટલે મારા દીકરા અને ઘરને સાચવી લેશે. પરંતુ લગ્ન બાદ એનામાં વહુનો એક પણ ગુણ જોવા ન મળ્યો. સુમિત્રાબેને જેવું વિચાર્યું હતું એવું મનીષાની અંદર જરાય નહોતું. અને સુમિત્રાબેન મનીષાને જોવા ગયા ત્યારે એવું બોલ્યા હતા કે તમારી દીકરીને અમે અમારી દીકરી માનીને રાખશું. પરંતુ મનીષાને સાસરિયામાં એવું ક્યારેય નહોતું લાગતું કે અહીં એ દીકરી તરીકે રહે છે. એને તો એવું જ લાગતું હતું કે મારા ઘરની જેમ અહીં મારી મરજી પ્રમાણે રહવું અને મારી મરજી પ્રમાણે જીવન જીવવું. પરંતુ પિયર તો પિયર કહેવાય છે અને સાસરિયું સાસરિયું હોય છે. સાસરિયામાં આવ્યા બાદ પણ રોજ મોડું ઉઠવું, કહ્યા વગર ગમે ત્યાં શોપિંગ કરવા અથવા ફરવા જતા રહેવું અને નાની નાની વાતોમાં એના સાસુ સાથે માથાકૂટ કરવી એ મનીષાના સ્વભાવમાં હતું. સુમિત્રાબેન નિર્મળ સ્વભાવ ધરાવતા હતા એટલે એ મનીષા સાથે ક્યારેય દલીલ કરતા નહીં અને વાતને પડતી મૂકીને ચૂપ થઈ જતા, જેનાથી ઘરમાં કંકાસ ન થાય અને શાંતિ બનેલી રહે. મનીષાથી કોઈ ભૂલ થઈ જાય અને સુમિત્રાબેન એને સમજાવે તો એ હંમેશા એના ઊંધા મતલબ કાઢતી રહેતી અને કહેતી કે તમે ક્યારેય મને દીકરી જેવી માની જ નથી, હું તો આ ઘરની વહુ છું, એટલા માટે તમે મારી સાથે આવું વર્તન કરો છો. શું મારી જગ્યાએ તમારી સગી દીકરી હોત તો તમે એની સાથે પણ આવું જ વર્તન કરતા હોત? શું એને પણ દરેક વાતમાં રોકતા હોત? કંકાસ ટાળવા માટે સુમિત્રાબેન હંમેશા મૌન થઈ જતા. હવે કનુભાઈ પણ ઘણીવાર સુમિત્રાબેનને સમજાવતા રહેતા કે મનીષા આપણા ઘરમાં હજુ નવી છે, સમય જતા બધું જ સમજી જશે. પહેલાની છોકરીઓ અને અત્યારની છોકરીઓમાં ઘણો ફરક હોય છે, તું એને થોડો સમય આપ, બધું સારું થઈ જશે. સુમિત્રાબેનનો એકનો એક દીકરો અને મનીષાનો પતિ મેહુલ પણ એના મમ્મીને સમજાવતો રહેતો. ત્યારે સુમિત્રાબેનને એવું લાગતું કે બાપ દીકરો બંને વહુના પક્ષમાં બોલે છે એટલે એ લોકો સાચું જ કહેતા હશે. આવું વિચારીને એ વાત પડતી મૂકી દેતા. પરંતુ આજે જે થયું એ એને વધારે પડતું લાગ્યું હતું, કેમ કે સવારના 10 વાગ્યાની ગયેલી મનીષા સાંજ થવા આવી, પરંતુ હજુ સુધી ઘરે પાછી આવી નહોતી અને એ ઘરે પણ કંઈ કહ્યા વગર ગઈ હતી. સુમિત્રાબેન દાળ ભાત અને શાક બનાવીને મનીષાની રાહ જોઈને દરવાજા પર બેઠા હતા અને ખૂબ ગુસ્સામાં હતા.
ત્યારે કનુભાઈ સુમિત્રાબેનને જોઈને પૂછવા લાગ્યા કે સુમિત્રા, તું દરવાજા પર શા માટે ઊભી છો? કોની રાહ જોઈ રહી છો? એટલે સુમિત્રાબેન બોલ્યા કે મેં દાળ ભાત શાક બધું જ બનાવી દીધું, પણ આપણી લાડકી વહુ હજુ સુધી ઘરે નથી આવી. એટલે કનુભાઈ કહેવા લાગ્યા કે અરે સુમિત્રા, તું આટલી બધી ચિંતા શા માટે કરે છે? એ કોઈ નાનું બાળક નથી કે એની આપણે ચિંતા કરવી પડે. એ આવી જશે, તું શાંતિથી ઘરમાં બેસી જા. સુમિત્રાબેન ગુસ્સે થઈને બોલ્યા કે તમે હંમેશા તમારી વહુનો જ પક્ષ લેશો. એ સવારથી નીકળી છે, કેટલી વાર ફોન ટ્રાય કરી ચૂકી છું, પરંતુ એક વાર પણ એણે મારો ફોન નથી ઉઠાવ્યો. આવા લક્ષણો તો કોઈના ઘરની વહુમાં ન હોય. સુમિત્રાબેનનો અવાજ સાંભળીને મેહુલ પણ બહાર આવ્યો અને કહેવા લાગ્યો કે શું થયું મમ્મી, કેમ આટલું બધું બોલો છો? ત્યારે સુમિત્રાબેન કહેવા લાગ્યા કે તારી પત્ની હજુ સુધી ઘરે નથી આવી, તું એને ફોન તો કર, ક્યાં છે? એટલે કનુભાઈ બોલ્યા કે તમે મા દીકરો વાતો કરો, હું નહાવા જાઉં છું, ત્યારબાદ આપણે બધા સાથે બેસીને જમી લઈએ. સુમિત્રાબેન બોલ્યા કે તમે શું જમવાની વાત કરો છો? હજુ તો રોટલી બનાવવાની પણ બાકી છે, ક્યાંથી જમી લઈએ? ત્યારે જ ત્યાં એક રિક્ષા આવી અને એ રિક્ષામાંથી મનીષા બહાર આવી અને એના હાથમાં ઘણી બધી શોપિંગની બેગ હતી. દરવાજા પર સાસુમાં ઊભા હતા તો પણ એણે મેહુલને કહ્યું કે આ બધી શોપિંગ બેગ લઈને આપણા રૂમમાં આવો. હવે મેહુલ દોડીને બધું લઈ આવ્યો અને ખરીદી કરેલી બધી જ વસ્તુઓ લઈને એના રૂમમાં ગયો. ઘરમાં પ્રવેશતાની સાથે જ મનીષા હોલમાં રાખેલા સોફા પર બેસી ગઈ અને બોલી ઉઠી કે હાશ, અત્યારે સારું લાગ્યું, આખો દિવસ શોપિંગ કરીને હું તો થાકી ગઈ છું. ત્યારે સુમિત્રાબેન બોલ્યા કે આટલું બધું શોપિંગ કર્યું છે એટલે એ તો જણાવ કે તું શું ખરીદીને લાવી છો? ત્યારે મનીષા બોલી કે મોલમાં ઓફરમાં સારી સાડીઓ મળતી હતી એટલે એ સાડીઓ લાવી છું, અને બીજું કે મારા માટે થોડી જ્વેલરી લાવી છું, મેકઅપનો સામાન લાવી છું. એટલે સુમિત્રાબેન બોલ્યા કે હજુ હમણાં ગયા અઠવાડિયે તો મેહુલ સાથે બે સાડીઓ લાવી હતી, તો પણ બીજી સાડી ખરીદવાની શું જરૂર હતી? અને સાડીઓ ખરીદી એનો પણ કોઈ વાંધો નથી, પરંતુ તારો ફોન ઉપાડીને જવાબ તો અપાય ને. સવારથી સાંજ થવા આવી અને હું ચિંતામાં કેટલા ફોન કરી ચૂકી છું, પરંતુ તે એક વાર પણ ફોન ઉઠાવીને મને જવાબ પણ નથી આપ્યો અને એટલું પણ નથી કહ્યું કે હું શોપિંગ કરવા ગઈ છું અને ઘરે આવવામાં વાર લાગશે. ત્યારે મનીષા કહેવા લાગી કે મમ્મી, હું કોઈ નાની બાળકી નથી અને હું જ્યાં ગઈ હતી ત્યાંથી ઘરે તો પાછી આવવાની જ હતી ને.
તમે વારંવાર ફોન કરતા હતા એટલે મારી ફ્રેન્ડ સામે મને શરમજનક લાગતું હતું, એટલે મેં ફોન સાયલેન્ટ કરી દીધો હતો. હું કોઈ વધારાની શોપિંગ કરીને નથી લાવી, મારી જરૂરિયાત પ્રમાણે જ ખરીદી કરી છે. મારા મમ્મી તો મને ક્યારેય કોઈ પણ વાતમાં રોકતા નહોતા અને તમે તો વાત વાત પર રોકો છો. ત્યારે સુમિત્રાબેન કહેવા લાગ્યા કે બેટા, તારા મમ્મીએ તને ક્યારેય એટલા માટે નથી રોકી કેમ કે એ તારું પિયર હતું અને ત્યાં તું ગમે એવી રીતે રહી શકે છે. ત્યારે મનીષા ગુસ્સો કરીને કહેવા લાગી કે શું મમ્મી, તમે તો બસ હંમેશા મને સમજાવતા રહો છો, બધી જ વાતોમાં રોકટોક કરતા રહો છો. આટલું કહીને મનીષા જતી રહી અને મેહુલ પણ મનીષાને ગુસ્સામાં જતી જોઈ રહ્યો હતો. ત્યારે એના મમ્મી ઉદાસ થઈને મેહુલ સામે જોતા રહ્યા. ત્યારબાદ મેહુલ સુમિત્રાબેનની પાસે આવીને કહેવા લાગ્યો કે શું મમ્મી, તમે પણ આવી નાની અમથી વાતને મોટી બનાવો છો. મનીષા ઘરે તો આવી ગઈ છે, હવે ખોટું એના વિશે વાત કરવાનો કોઈ અર્થ નથી. મમ્મી, તમે સાસુ બનીને રહેશો તો આવું જ થવાનું છે. તમે એને દીકરી સમજી લ્યો તો બધું જ સારું થઈ જશે. તમારી દીકરી હોત તો તમે પણ એને થોડી આઝાદી આપી જ હોત. આવું સાંભળીને સુમિત્રાબેનને થોડું દુઃખ થયું, કેમ કે એને કોઈ દીકરી નહોતી. ત્યારબાદ એ સીધા જ એના રૂમમાં જઈને બેસી ગયા. આ બાજુ કનુભાઈ નાહી ધોઈને જમવાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સુમિત્રાબેનને રૂમમાં ઉદાસ બેસેલા જોઈને કહેવા લાગ્યા કે શું થયું તને? ત્યારે સુમિત્રાબેને કહ્યું કે મનીષા સવારની અત્યારે ઘરે આવી છે અને એની ચિંતામાં હું અડધી થઈ ગઈ. ઉપરથી એણે ફોન પણ સાયલેન્ટ કરી રાખ્યો હતો. મારી એની પ્રત્યેની ચિંતા એને રોકટોક લાગે છે. મેં ખાલી થોડું સમજાવવાની કોશિશ કરી તો એ ગુસ્સે થઈને એના રૂમમાં જતી રહી અને મેહુલ પણ એના પક્ષમાં જ બોલે છે. એટલે કનુભાઈ બોલ્યા કે જો સુમિત્રા, હું તને સાચું કહું તો તારો પણ થોડો વાંક છે. અત્યારે ઘરમાં એકદમ શાંતિ હતી અને તે એને સમજાવીને એનું મૂડ ખરાબ કરી નાખ્યું છે. ત્યારે સુમિત્રાબેન બોલ્યા કે હવે તમને પણ મારી જ ભૂલ દેખાશે. મેં શું ખોટું કહ્યું છે? અને સવારથી કહ્યા વગર શોપિંગ કરવા ગઈ હતી અને આટલી મોડી ઘરે આવી અને મારો ફોન પણ ન ઉપાડ્યો એટલા માટે કહ્યું હતું. એના વિવાહ થયા એને કેટલા મહિના થયા છે, પણ હજુ સુધી ઘરની કોઈ જવાબદારી એણે સ્વીકારી નથી. ત્યારે કનુભાઈ બોલ્યા કે અરે સુમિત્રા, તું એને થોડો સમય આપ તો એ આપણા ઘર પ્રમાણે રહેવા શીખી જશે. તું એની સાસુ નહીં પરંતુ મા બનવાની કોશિશ કર, બધું જ ઠીક થઈ જશે. આપણી દીકરી હોત તો આટલું બોલતા જ કનુભાઈ અટકી ગયા, કારણ કે મેહુલ પહેલા એને એક દીકરી હતી જે જન્મ્યા બાદ તરત જ મૃત્યુ પામી હતી અને એ વાતની મેહુલને પણ જાણ નહોતી. સુમિત્રાબેનની આંખો ભરાઈ ગઈ અને એ ફોન લઈને બહાર જતા રહ્યા. થોડી વાર ઓટલા પર ઉદાસ થઈને બેસી રહ્યા. ત્યારબાદ એમણે એની નાની બહેન જાનકીને ફોન કર્યો અને મનની બધી જ વાત જણાવી દીધી. જાનકીબેન કહેવા લાગ્યા કે સુમિત્રા, તારે મનીષાને વહુ અને દીકરી વચ્ચેનો તફાવત સમજાવવો પડશે. અને રહી વાત કનુભાઈ અને મેહુલની, તો જ્યાં સુધી એને બધું તૈયાર મળે છે, ભોજન મળી જાય છે, એટલે એને ક્યારેય ખ્યાલ નહીં આવે. એ લોકોને તો કોઈ કામ નથી કરવું પડતું, એટલે એને કોઈ ચિંતા નથી થતી. પરંતુ વહુ આવ્યા બાદ પણ ઘણું બધું કામ તો તારે કરવું પડે છે. એટલા માટે મનીષા ઘરમાં કામ કરે છે કે નથી કરતી એનાથી એ બંનેને કોઈ ફરક નહીં પડે. જાનકીબેનની વાત સાંભળીને સુમિત્રાબેન હવે સમજી ગયા હતા. ત્યારબાદ એ ફોન મૂકીને પોતાના રૂમમાં આવ્યા અને સીધા જ બેગ પેક કરવા લાગ્યા. બેગ પેક કરતા જોઈને કનુભાઈ કહેવા લાગ્યા કે સુમિત્રા, તું બેગ શા માટે પેક કરી રહી છો? ત્યારે એણે જવાબ આપ્યો કે હું મારા પિયર જાઉં છું અને ઘણા સમયથી મારો ભાઈ બોલાવી રહ્યો છે અને જવાતું નથી, એટલે મને એવો વિચાર આવ્યો છે કે હું થોડા દિવસ મારા ભાઈના ઘરે જતી રહું. આ સાંભળીને કનુભાઈ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે અરે સુમિત્રા, પરંતુ આમ અચાનક તું પિયર જવાનું કેવી રીતે વિચારી શકે છે? અને હજુ તો જમવાનું પણ બાકી છે, રોટલી બનાવવાની પણ બાકી હતી, એનું શું? ત્યારે સુમિત્રાબેન કહેવા લાગ્યા કે તમે શું કામ ચિંતા કરો છો? હું પિયર જાઉં છું, પણ તમારી લાડકી વહુ ઘરે જ છે, એ રોટલી બનાવી આપશે. એને પણ ક્યારેક ઘર સંભાળવાનો મોકો મળવો જોઈએ. આવું સાંભળીને કનુભાઈ કહેવા લાગ્યા કે લાગે છે તને મારી વાતનું ખોટું લાગી ગયું છે, એટલે જ આમ અચાનક પિયર જઈ રહી છો. એટલે સુમિત્રાબેને કહ્યું કે ખોટું લગાડવાની કોઈ વાત નથી. કદાચ આપણે એક દીકરી હોત તો શું એણે મને પિયર જવાથી રોકી હોત? કદાચ આપણી દીકરી હોત તો એ મારા ગયા બાદ આખું ઘર સંભાળી લેત. કનુભાઈ હજુ તો કંઈ બોલે એ પહેલાં જ એણે એની ઓળખાણમાં એક રિક્ષાવાળો હતો, એને ફોન કરીને બોલાવી લીધો અને બેગ લઈને બહાર રિક્ષાની રાહ જોવા લાગ્યા. મમ્મીને બેગ સાથે દરવાજા પર ઊભેલા જોઈને મેહુલ કહેવા લાગ્યો કે મમ્મી, અત્યારે તમે બેગ લઈને ક્યાં જઈ રહ્યા છો? ત્યારે સુમિત્રાબેન બોલ્યા કે બેટા, હું મામાના ઘરે જાઉં છું, થોડા દિવસ રહીને પાછી આવી જઈશ. ત્યારે જ રિક્ષા આવી ગઈ અને સુમિત્રાબેન એના ભાઈના ઘરે જવા નીકળી ગયા. સુમિત્રાબેનના આવા નિર્ણયથી બાપ દીકરો બંને આશ્ચર્યમાં પડી ગયા. રાતના 9 થવા આવ્યા હતા અને મનીષા તો એના રૂમમાં આરામ કરીને બહાર હોલમાં આવી. એ તો કંઈ જાણતી નહોતી કે મમ્મી પિયર જતા રહ્યા છે. મનીષા બહાર આવી ત્યારે કનુભાઈ હોલમાં ચૂપચાપ બેઠા હતા.
બંનેને ખૂબ જ ભૂખ લાગી હતી. ત્યારે મેહુલ બોલ્યો કે મનીષા, મમ્મી મામાના ઘરે ગયા છે એટલે તું રોટલી બનાવી દે તો આપણે જમી લઈએ, મને ખૂબ ભૂખ લાગી છે. આ સાંભળીને મનીષા કહેવા લાગી કે અરે, હું તો થાકી ગઈ છું અને મમ્મી અત્યારે આમ અચાનક મામાના ઘરે શા માટે ગયા છે? એટલે મેહુલે કહ્યું કે મામાએ બોલાવ્યા હતા એટલે એ થોડા દિવસ માટે ત્યાં રોકાવા ગયા છે. ભૂખ તો મનીષાને પણ લાગી હતી એટલે એ રસોડામાં ગઈ અને રોટલી બનાવવા લાગી. રોટલી બન્યા બાદ ત્રણેય જમી લીધું અને મનીષા તો એટલી બધી થાકી ગઈ હતી કે ન રસોડું સાફ કર્યું કે ન વાસણ ધોયા. બીજા દિવસે સવારે આંખ ખુલી અને ઘડિયાળમાં જોયું તો 9 વાગી ગયા હતા. એટલે મનીષા ફટાફટ મેહુલને ઉઠાડવા લાગી. ત્યારબાદ મેહુલ ઉઠ્યો તો સીધો જ ટાઈમ જોઈને એના પપ્પાને ઉઠાડવા એના રૂમમાં ગયો. મેહુલ અને એના પપ્પાને આજે નોકરીએ જવામાં મોડું થઈ ગયું હતું. મનીષા તો હજુ બેડ પર આળસ ખાઈ રહી હતી. ત્યારે એણે મનીષાને કહ્યું કે મનીષા, તું ફટાફટ ચા બનાવી દે, નાસ્તો કરવાનો આજે સમય નથી, મારે મોડું થાય છે. એટલે મનીષા ગુસ્સો કરીને કહેવા લાગી કે મમ્મીને અત્યારે જ મામાના ઘરે જવાની શું જરૂર હતી? એટલું બધું અર્જન્ટ શું કામ આવી ગયું હતું કે આવી રીતે અચાનક જતા રહ્યા? હવે બધું જ કામ મારે કરવું પડશે. મનીષા રસોડામાં ચા બનાવવા ગઈ અને જોયું તો રાતના વાસણ પણ ધોવાના બાકી હતા, રસોડું પણ સાફ કરવાનું બાકી હતું અને એને યાદ પણ નહોતું કે એણે રાત્રે વાસણ ધોવાના બાકી રાખ્યા હતા. આ બધું જોઈને મનીષાનું મગજ કામ કરતું બંધ થઈ ગયું. એને ગુસ્સો આવી રહ્યો હતો. ત્યારે મેહુલ અને કનુભાઈ બંને તૈયાર થઈને ડાઇનિંગ ટેબલ પર ચાની રાહ જોઈ રહ્યા હતા. એટલે મનીષાએ પહેલા તો રાતના વાસણ સાફ કર્યા અને ચા બનાવી. ઉતારેલું મોઢું લઈને મનીષા મેહુલ અને એના સસરા માટે ચા લાવી અને મેહુલને કહેવા લાગી કે તમે મમ્મી પાછા આવે ત્યાં સુધી એક કામવાળી બાઈ રાખી લ્યો, મારાથી આ ઘરનું બધું કામ નહીં થઈ શકે. ત્યારે મેહુલે કહ્યું કે મમ્મી તો એકલા હાથે આખું ઘર સંભાળી લેતા અને તે તો ક્યારેય એને મદદ પણ નથી કરી. મેહુલની આવી વાત સાંભળીને મનીષાને ગુસ્સો આવ્યો અને એણે કહી દીધું કે તો પછી હું પણ મારા પિયરમાં જાઉં છું, મારાથી એટલું બધું કામ નહીં થઈ શકે. મમ્મીએ તો મને હેરાન કરવા માટે જાણી જોઈને આ બધું કર્યું છે. એ જ સમયે કનુભાઈ પણ ચૂપચાપ આ બધું સાંભળી રહ્યા હતા. એને મનમાં એવું થયું કે સુમિત્રા આટલા વર્ષોથી એકલી આખું ઘર સંભાળે છે અને મનીષા એક દિવસ પણ સંભાળી નથી શકતી. રોજ સવારે સુમિત્રા ઉઠાડે છે અને આજે ઓફિસે જવામાં મોડું થઈ ગયું છે, ત્યારે કનુભાઈ બોલ્યા કે મેહુલ બેટા, તું આજે નોકરી પર જવાની રજા રાખી દે, આમ પણ તારે ઘણું મોડું થઈ ગયું છે, તું ઘરે રહીને મનીષાની મદદ કર. ત્યારબાદ મેહુલે ઓફિસે ફોન કરીને રજા લઈ લીધી, જેનાથી મનીષા એના પિયરમાં જવાથી રોકાઈ જાય. આ બાજુ મનીષા એના મમ્મીને ફોન કરીને કહેવા લાગી કે હું તમારા ઘરે આવી રહી છું. એટલે એના મમ્મી બોલ્યા કે આમ અચાનક અહીં શા માટે આવી રહી છો? કેમ તારા ઘરમાં બધું બરાબર તો ચાલે છે ને? એટલે મનીષા બોલી કે કશું બરાબર નથી, મારા સાસુ રિસાઈને એના પિયરમાં જતા રહ્યા છે. વિવાહ પહેલા તો મને દીકરીની જેમ રાખશું એવી વાત કરતા હતા, પરંતુ અત્યારે એક નોકરાણી જેવી હાલત બનાવી દીધી છે. મનીષાએ ગઈકાલનો બનેલો આખો કિસ્સો એની મમ્મીને કહી દીધો. ત્યારે એના મમ્મી બોલ્યા કે તું ઘરના કામથી બચવા માટે અહીં આવવા માંગે છે એમને? દીકરી, હું તારી માં છું અને તને સારી રીતે ઓળખું છું. એક વાત સ્પષ્ટ શબ્દોમાં કહું છું, એ તું ધ્યાન દઈને સાંભળી લે કે ખબરદાર જો તારા સાસરિયામાં લડીને અથવા કામ ચોરી કરીને અહીં આવી છે તો તને તો મારા જેવી સાસુ મળવી જોઈએ જે તારા જેવી કામચોર વહુને ધમકાવીને સરખી કરી દે. તું અહીં આવીશ તો તારા લીધે મારી વહુઓ પણ બગડવા લાગશે અને મારું જીવન હરામ કરી દેશે. એટલે મનીષા બોલી કે મમ્મી, શું તમે મને મારા પિયરમાં આવવાથી રોકી રહ્યા છો? ત્યારે એની મમ્મી કહેવા લાગી કે હા, હું તને રોકી રહી છું, કારણ કે હજુ સુધી તું તારું ઘર નથી સંભાળી શકી અને ઉપરથી કામ ચોરી કરીને અહીં આવવા માંગે છે. તારા કારણે મારી વહુઓ પર અસર થાય છે એ હું નહીં થવા દઉં. તું એ ઘરની જવાબદારી લઈને સન્માનથી આવીશ તો તારા માટે આ ઘરના દરવાજા હંમેશા માટે ખુલ્લા છે, પરંતુ જો ત્યાં લડાઈ ઝઘડો કરીને આવીશ તો હું મારા ઘરમાં પગ પણ નહીં મૂકવા દઉં. આટલું કહીને એના મમ્મીએ ફોન મૂકી દીધો. મનીષા તો વિચારમાં પડી ગઈ કે એની સગી માએ એના ઘરે આવવાની ના પાડી દીધી. મનીષા માટે તો હવે ઘરના કામ કરવા સિવાય કોઈ રસ્તો નહોતો. ત્યારબાદ એ સીધી જ રસોડામાં ગઈ અને બધું જ કામ કરવા લાગી. મેહુલ ઘરે હતો એટલે એણે પણ મનીષાને ઘરના કામ કરવામાં મદદ કરી. કપડાં અને રસોડા તથા ઘરની સાફ સફાઈ કરવામાં 1 વાગી ગયો હતો અને બંને થાકી ગયા હતા, એટલે મેહુલ ઓનલાઈન ફૂડ ઓર્ડર કરવા લાગ્યો. સવારે ડાઇનિંગ ટેબલ પર ચા પીતા સમયે મનીષાની વાત પરથી કનુભાઈને ખ્યાલ આવી ગયો હતો કે સુમિત્રા વગર ઘરનો ઉદ્ધાર નથી. ઓફિસથી નીકળીને એ સીધા જ સુમિત્રાબેનને લેવા પહોંચી ગયા અને ઘરે લઈ આવ્યા. સુમિત્રાબેને પણ કંઈ બોલ્યા વગર મનીષાને સમજાવી દીધી. હવે સુમિત્રાબેન ઘરે આવ્યા ત્યારબાદ આ ત્રણેય એની માફી માગી અને ધીરે ધીરે મનીષા ઘરના કામમાં રુચિ લેવા લાગી.
સુમિત્રાબેન તો એને પહેલાથી જ દીકરી સમાન રાખતા હતા અને એટલે જ એની ચિંતા પણ વધારે કરતા હતા. મનીષાના મમ્મી જેવા વિચાર દરેક દીકરીની મમ્મીના હોવા જોઈએ, જે પોતાની દીકરી હોય તો પણ ખોટા નિર્ણયો પર એને ધમકાવી દે અને એને સાથ પણ ન આપે તો ઘણા બધા ઘરો બરબાદ થવાથી બચી શકે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.